સાંભળવા પારાય, મારી લોટી લઈ ગયો નારાયણ. હું તો ગઈ
સાંભળવા પારાય, એ મારી લોટી લઈ ગયો છે નારાયણ.
એવું તો ગઈ તી સાંભળવા પારાય, મારી લોટી લઈ ગયો નારાયણ.
એ હું તો ગઈ સાંભળવા પારાય, મારી લોટી લઈ ગયો નારાયણ.
હું તો ગઈ તી સાંભળવા પારાયણ, મારી લોટી લઈ ગયો નારાયણ.
હું તો ગઈ સાંભળવા પારાયણ, મારી લોટી લઈ ગયો નારાયણ.
અને ડોશી જ્યાં જાય ત્યાં આજ ભજન ગાય. અને ભગવાનને ખબર પડી અને મને આખા ગામમાં ચકડોળી ચડાયો છે, લક્ષ્મી કે તમે આપી આવો. એટલે જ્યાં કથા પતી બધા બહેનો નીકળતા હતા અને ભગવાન પ્રગટ્યા. નાનકડું, એ માં આ તારી લોટી. લોટી આપીને ડોશી હાથ પકડ્યા. ઉભો રે, તારું નામ શું છે? મારું નામ નારાયણ છે. પછી લોટી થેલીમાં મૂકી 3 થી 6 ની કથામાં આવી પાછી. જ્યાં બહેનો ઉપાડી, પછી મેં ઉભા રહો, મારે ગાવાનું છે. એટલે મંડળની બહેનો કે એક ડંગ લીટી ગાય છે, બીજું આવડતું નથી, ના કહેવાય નહીં, ગાઓ. આ ડોશી લીટી બીજી ઉપાડી સાહેબ. હું તો ગઈ સાંભળવા પારાયણ, મને લોટી દઈ ગયો નારાયણ.
હું તો ગઈ સાંભળવા પારાયણ, મને લોટી દઈ ગયો નારાયણ.
અને પછી આમ નારાયણ નારાયણ કરતા અજામિલનો ઉદ્ધાર થાય છે. હવે સુખદેવ મુનિ કહે છે કે સાંભળો કે શું, દક્ષ રાજાને 100 દીકરાઓ હોય છે. 100 દીકરાઓને ધરતીનું પ્લાદિત કરવા માટે મોકલે છે. ગંગાના કિનારે આવે છે, નારદજી મળે છે, 7 પ્રશ્ન પૂછે છે, એનો જવાબ આપી શકતા નથી. અને નારદજી બધાને દીક્ષા આપી દે છે, હજારો દીકરાઓને દીક્ષા આપી દે છે. દક્ષ રાજાને ખબર પડી છે. દક્ષ રાજાના ત્યાં નારદજી આવ્યા. નારદજીના મનમાં લાવ આને શ્રાપ હું આપી દઉં. અને એ વખતે દક્ષ રાજા નારદજીને શ્રાપ આપે, હે નારદ, જા તને મારો શ્રાપ છે કે તમે એક જગ્યા ઉપર બેસી અને ભગવાનનું ભજન નહીં કરી શકો. સાહેબ, અને પછી તો સાહેબ નારદજીને શ્રાપ મળ્યો છે. નારદજી જ્યાં જ્યાં જાય પરમાત્માનું ભજન કરી શકતા નથી. એક દિવસ એમ અહીંથી નારદજી ધરતી ઉપર પરિક્રમા ચાલુ કરે છે સાહેબ. અને ઇન્દ્ર એમ કહેવાય કે જ્યારે એક દિવસ ઇન્દ્રાસનના અંદર અપ્સરાઓ નાચી રહી છે, આનંદ આનંદ કરી રહ્યો છે, અને એવાકમાં ઇન્દ્રના ગુરુ ત્યાં અંદર પધારે છે. અને ઇન્દ્રએ ગુરુને આવતા આમ જોયા. ઇન્દ્રએ ગુરુ સામે જોયું નહીં, ક્યાં પધાર્યા છે, આવી મહેફિલ ચાલુ આવ્યા છે. અને ઇન્દ્રએ ગુરુનું સન્માન કર્યું નહીં અને ગુરુને ખોટું લાગ્યું અને ગુરુ ઇન્દ્રનો ત્યાગ કરી જતા રહે છે. અને પછી ઇન્દ્રને ખબર પડી છે મારાથી સંતનું ગુરુનું અપમાન થયું છે. ધરતી ઉપર ગુરુને ખોળવા માટે નીકળે છે અને ગુરુ મળતા નથી અને નારાયણ પાસે ગયા છે, હવે મારે શું કરવું જોઈએ? અને પછી એમ કહેવાય કે જ્યારે ધરતી ઉપર આવે છે અને ધરતી ઉપર આવી અને ઇન્દ્ર વિશ્વરૂપ નામના બ્રાહ્મણને ગુરુ બનાવે છે અને એનું પણ અપમાન કરે છે, એનું વધ કરે છે અને એને બ્રહ્મ હત્યાનું પાપ લાગે છે. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય. અને પછી પાછું ઇન્દ્રને ખબર પડી છે મને બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું છે. હરે રામ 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 સીતારામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
અને ઇન્દ્રને બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું, પ્રભુને મળ્યા છે. પ્રભુએ કીધું ચાર જગ્યાએ વેચી દો. ઇન્દ્ર ચાર ભાગમાં બ્રહ્મ હત્યાનું પાપ વેચે છે. એક ભાગ પૃથ્વીને આપ્યો છે, પૃથ્વી તું મારા ઉપર ઉપકાર કર, બ્રહ્મ હત્યાનું પાપ એ ભાગ તું લે. તો પૃથ્વી એટલું બોલી કે હે ઇન્દ્ર, હું બ્રહ્મ હત્યાનું પાપ લઉં ખરા, પણ એમાં મને ફાયદો શું? તારે ઇન્દ્ર કીધું છે એક ભાગ તું બ્રહ્મ હત્યાનું લેતી હોય તો હે ભૂમિ માતા, તને મારા વચન છે કે લોકો તને ગમે તેટલી ખોદ છે, પણ તારા અંદર એમ કહેવાય છે કે જ્યારે માટીનો ક્યારે પણ ખાડો ને જેટલો ખાડો ખોદશે એ પાછો ભરાઈ જવાનો છે. અને જ્યાં જ્યાં ખારો પાટ દેખા છે એ મારો બ્રહ્મ હત્યાનું પાપ છે સાહેબ. વૃક્ષ પાસે ગયા છે, બીજો ભાગ વૃક્ષને આપે છે. વૃક્ષે કીધું હે ઇન્દ્ર, એમાં અમને ફાયદો શું થશે? તારે ઇન્દ્ર બોલ્યો છે બ્રહ્મ હત્યાનું પાપ તમે લો તો તમને આશીર્વાદ આપું છું કે લોકો તમારી ડાળને કાપશે ત્યાં નવી અંકુરો ફૂટશે તમારે. અને જે વૃક્ષના અંદર જે ગુંદર આવે છે એ ગુંદ છે એ મારો બ્રહ્મ હત્યાનો પાપનો પ્રતીક છે સાહેબ.
નદી પાસે ગયા છે. કહો ને હે નદીઓ, તમે મારો બ્રહ્મ હત્યાનો ત્રીજો ભાગ તમે લઈ લો, એમાં અમારો શું કે તમે ગમે તેટલા કાળ પડશે, પણ જ્યારે ચોમાસું આવશે પાણી પાછું બધું ભરાઈ જશે, પણ જ્યાં જે પાણીમાં પરપોટા થશે એ મારો બ્રહ્મ હત્યાનો પાપનું પ્રતીક છે. આમ ઇન્દ્ર ચાર જગ્યાએ પાપને વેકે છે, આપણે ભગવાનને લાવવા છે. અને ચોથો ભાગ સ્ત્રીને આપે છે. જેમ કહેવા સાત જે ધર્મની કથા છે એ મારો બ્રહ્મ હત્યાનું પાપ છે. અને જ્યારે એમના ગુરુનું વધ કર્યું છે, અને પછી તો સાહેબ ઇન્દ્ર ભયભીત બન્યો છે. અને જ્યારે વિશ્વરૂપના પિતાએ તપ કર્યું છે, માથામાંથી બાલ તોડી યજ્ઞમાં નાખ્યો છે અને વત્રાસુર નામનો રાક્ષસ ઉત્પન્ન કર્યો છે. અને વત્રાસુરે ઇન્દ્ર ઉપર ચડાઈ કરી, ઇન્દ્ર ભયભીત બન્યો, ભગવાન પાસે ગયો છે અને ભગવાને કીધું કામ કરો હે ઇન્દ્ર, જ્યારે જ્યારે તમને કંઈક કપટ થાય છે તમે દોડતા મારા પાસે આવો છો, પણ વત્રાસુરને મારવા માટે દધુચી ઋષિના હાડકાઓનું વજ્ર બનાવવું પડશે, એનું મૃત્યુ એના હાથે થવાનું છે. બધા દેવતાઓ ત્યાં આવ્યા છે, દધુચીને પ્રાર્થના કરી છે, પોતાના અંદરથી હાડકા કાઢી અર્પણ કર્યા છે, એનું બ્રહ્માસ્ત્ર બનાવે છે, એને એના હાથે એમ કહેવાય છે કે જ્યારે વત્રાસુરનો નાશ થાય છે. બોલે કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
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 હવે રામ નામની ધૂન એટલા માટે છે, હવે અહીંથી ભક્તની કથા શરૂ થાય છે સાહેબ. કારણ હિરણ્યકશ્યપની પત્ની કયાધુ અને કયાધુના ત્યાં હિરણ્યકશ્યપ જ્યારે પરમાત્માનું ભજન કરવા માટે જાય છે, આ બધા કથા આપણે જાણીએ છીએ, અને જાય ભજન કરવા માટે જાય, તૈયાર થઈ ગઈ બધી એવું તૈયારી. રામ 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 સીતા રામ રામ
હરે રામ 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 સીતા રામ રામ રામ.
અને હિરણ્યકશ્યપ તપ કરવા જાય, જ્યાં જંગલમાં જઈ આંખો બંધ કરી અને જ્યાં પરમાત્માનો સ્મરણ પ્રારંભ કરે, એવાકમાં સામે એક ઝાડ ઉપર પોપટ આવી અને બેસે અને મુખમાંથી બોલે, નારાયણ શ્રીમન નારાયણ શ્રીમન નારાયણ શ્રીમન નારાયણ.
હે શ્રીમન નારાયણ શ્રીમદ નારાયણ શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ.
હિરણ્યકશ્યપ ઘરે આવે છે. કયાધુએ પૂછ્યું કેમ પાછા આવ્યા? એક પોપટ નારાયણ નારાયણ કરે છે, મારા દુશ્મનનું નામ દે છે, એને છોડવું નહીં, એને મારા ભાઈને મારેલો છે. આવી કથા છે બધી મોટી આ. અને એમ કયાધુ હિરણ્યકશ્યપને રોકે છે. આખી રાતમાં 108 વખત નારાયણનું નામ બોલાવે છે. એના પેટમાં બાળક હોય છે અને એ બાળક જ્યારે જન્મ થાય છે એમ કહેવાય છે કે જ્યારે એ પોતે પ્રહલાદજીનો જન્મ થાય છે સાહેબ. અને પછી પ્રહલાદની કથા અતિ ભક્તની માળ કથા શરૂ થાય છે. પ્રહલાદ નારાયણ નારાયણ કરે છે, પિતા વિરોધી હોય છે, ભણવા મોકલે ત્યાં પણ પ્રભુનું ભજન કરે છે. હિરણ્યકશ્યપે ઘણા પ્રયત્નો કર્યા છે, પ્રહલાદનું કંઈ કરી શકતા નથી. પર્વત ઉપરથી નાખે છે, નદીમાં નાખે છે, હાથીના પગના નીચે કચરવાનું કામ કરે છે, છતાં પણ માનતો નથી. હિરણ્યકશ્યપે બીજો ઉપાય કર્યો છે. એને ભગવાને વરદાન આપેલું, માગ તારે શું જોઈએ છે સાહેબ? હે, જો વચન છે, દિવસે ના મરું, રાત્રે ના મરું, ભૂમિ ઉપર ના મરું, આકાશમાં ના મરું, શસ્ત્રથી ના મરું, અસ્ત્રથી ના મરું, દિવસે ના મરું. અને પછી તો પ્રહલાદના માટે થંભ પ્રગટાવવામાં આવે છે. બોલ, તારો પ્રભુ થંભમાં છે? તુલસી કહે સાહેબ, હરિવ્યાપક સર્વત્ર સમાન,
ઓ શ્રી રામ જય રામ જય જય રામ.
હરિવ્યાપક સર્વત્ર સમાન.
ઓ શ્રી રામ જય રામ જય જય રામ.
અને પ્રહલાદને થંભને બાત પીડાવી છે અને થંભમાંથી નરસિંહ રૂપમાં ભગવાન પ્રગટ્યા છે. નરસિંહ ભગવાન
આન કી જય.
થાંભલો ફાડી નરસિંહ પ્રગટ્યા છે. આન બરાબર કંસના પાછે ગયા છે. હિરણ્યકશ્યપને પકડી ઘરના ઉમરા ઉપર લાવ્યા છે, પગના ઉપર મૂક્યા છે. માથું સિંહનું છે, ધડ પુરુષનું છે, સંધ્યાકાળ છે. હિરણ્યકશ્યપ કાગળ બહાર કાઢ, દિવસ છે કે રાત? દિવસ પણ રાત પણ નથી. અને અહીંયા બહુ મોટી કથા થાય છે અને પરમાત્મા હિરણ્યકશ્યપનો વધ કરે છે. બોલે રામ.
રામચંદ્ર ભગવાન કી
અને ભગવાન વધ કરે છે, બધા દેવતાઓ ભેગા થાય છે, પ્રહલાદની સ્તુતિ કરે છે અને ભગવાન પછી જઈ બહુ પ્રાર્થના કરે છે. અહીંયા પ્રહલાદજીને એમ કહેવાય કે જ્યારે
બધા.